તારો રે ભરો મને ભારે.
સીતારામ સીતારામ, જય માતાજી, જય ચોટીલા વાળી સાવણ માતા. મિત્રો, આજે અમારે કોંજળી ચોટીલા કહેવાય છે કે પગપાળા યાત્રા ને આજે અમારો ત્રીજો દિવસ છે અને અત્યારે અમે ગેરિયાધાર વટીન 5 ટીમરમાં વટીન આજે આપણો ચોથા નંબરનો વિડીયો ચાલુ કરી દીધો છે. બરોબર, 3 વિડીયો તો તમે આગળના બધા જોયા હશે, પણ આ ચોથા નંબરનો વિડીયો ને અત્યારે અમે જાય છે કહેવાય છે કે આજની રાતને વાળું પાણીનું અમે કહેવાય છે કે માંગુકા ગોઠવેલું છે બધું, કે અમારા કમલેશ બનેવી સાહેબ છે કે બાપુ આજે અહીંયા ગોઠવવાનું થાય છે. તો ચાલો અત્યારે ટૂંક જ સમયમાં આપણે માંગુકા પોગવામાં ફૂલ તૈયારીમાં છીએ અને રસ્તામાં એક વગડિયા હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનું મંદિર આશ્રમ આવે છે. જો મેળ આવશે, દર્શન કરવા દે તો દર્શન કરીશું અને વિડીયો બનાવી દેશું તો વિડીયો બનાવશું. તો પ્રથમ પહેલા તો હવે અમારા કાકા થાક્યા છે એવું લાગે છે, તો ચાલો એને પૂછીએ. હા ભાઈ કાકા, કેમ છે અત્યારે હવે તમારા હાથમાં? હે મજા છે ને? કેટલા વાગે તમે આમ અંદાજે ચોટીલા કેદી પગી જાઓ?
અંદાજે મને લાગે રવિવાર.
હે રવિવારે? વાહ ભાઈ વાહ. તો અમાર રાહુલભાઈ, તમે શું કહો છો ભાઈ?
હવે કાલ પમદી ને શનિવાર પૂરી.
અજા બાપુ, તમારે કઈ કહેવાનું થાય છે? એને તો અજા બાપુને તો મુદ્રા હાલવાનું છે. જો તમે હવે કાંઈક રસ્તો મસ્ત મજાનો આવ્યો છે. અને મિત્રો, જો કે અમુક વિડીયો લાંબા છે, પણ આપણે એના ભાગ કરી કરીને થોડા થોડા વિડીયો મેકશું, તો બને રહો વિડીયોમાં અને આગળ વધી હું છે હું નહીં બધું તમને જાણકાર આપતા રહેવું. ચાલો તારે મળીએ આગળ. કહેવાય છે કે કમલેશ બનેવીની આપણે જીમા કરવા આનંદ કર્યો અને થોડાક ગામની બહાર નીકળ્યા એટલે ગામની બહાર એક મસ્ત મજાનું શ્રી રામદેવ પીર મહારાજનું આવું એક સુંદર મજાનું મંદિર જોયું અને ભગત બેઠા હતા એના એ કે નહીં બાપુ, કે ચા પાણી સિવાય પીધા સિવાય જવા ન દઉં. તો અત્યારે ચા પીવાનો જરાક સેજ હોલ્ટ કર્યો છે અને ત્યારબાદ હું તમને આખા આશ્રમનો જરાક નજારો દેખાડું, આખા આશ્રમનો નજારો લોકેશન દેખાડું. તો ચાલો દર્શન કરીએ શ્રી રામદેવ પીર મહારાજનો એક આવો પ્રાચીન ધૂણો, એના પણ હું તમને દર્શન કરાવું. જોઈ શકો છો તમે, હા છે માંગુકાની અંદર આવેલું શ્રી રામદેવ પીર મહારાજનું મંદિર. જોઈ શકો તમે, આવી એક વિશાળ જગ્યા, પટાંગણ જગ્યા અને એક મસ્ત મજાની જોઈ શકો છો તમે. આવી ઘણા પણ આશ્રમની અંદર આવેલા વૃક્ષ, ઘણા કહેવાય છે કે વડલા, લીમડા અને ઘણું પણ. અને હા મિત્રો, આ આશ્રમનું એક જોરદાર તમને કહેવાય ને કે આપણા કમલેશભાઈએ કીધું હતું કે આશ્રમનું, આ મંદિરનો એક જોરદાર ઇતિહાસ બોલે છે. જો કે હજી તો આપણને બહુ સાચી માહિતી છે નહીં, બરોબર. જો પ્રથમ પહેલા તો તમે દર્શન કરવા આવશો તે પહેલા અહીંયા એક હવનકુંડના તમને દર્શન થશે, જોઈ શકો તો અમે. અને ત્યારબાદ શ્રી રામદેવ પીર મહારાજનું આવું એક સુંદર મજાનું મંદિર, તેના પણ તમને દર્શન કરાવું, જોઈ શકો. અમારે રમેશભાઈ ને સુનિલભાઈ ટૂંક સમયમાં આવવાની તૈયારી છે. તો હાલ મિત્રો અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી રામદેવ પીર મહારાજના. જય હો સદગુરુ મહારાજ નમો, જય હો રામદેવ પીર મહારાજ. જોઈ શકો તમે મિત્રો, હાલ તમે દર્શન કરી આવશો શ્રી રામદેવ પીર મહારાજના. જોઈ શકો તમે, ઓ જય હો બાર બીજના ધણી, જય હો અલખ ધણી. અરજી હાલો ને દેવળે આજે પૂંજવા રામા પીર, અહીંયા દુખિયાના દુઃખ મટાડે અને હવના હાજા કરે શ્રી. જય હો રામદેવ પીર મહારાજ. તો હાલ મિત્રો અત્યારે તમે દર્શન કરી હશો શ્રી રામદેવ પીર મહારાજના અને સાઈડમાં શ્રી હનુમાનજી મહારાજની આવી એક સુંદર મજાની પ્રતિમા અને અહીંયા શ્રી ગણપતિ દાદાની મસ્ત મજાની પ્રતિમા જોઈ શકો તમે. આવું એક સુંદર મજાનું શ્રી રામદેવ પીર મહારાજનું મંદિર બિરાજમાન. તેની કહેવાય છે ને કે દર્શન કર્યા બાદ શ્રી અહીંયા એક બ્રહ્મલીન શ્રી કોઈ પરમ પૂજ્ય ભગતની પણ અહીંયા મસ્ત બ્રહ્મલીન સમાધિ છે, તેના પર તમે દર્શન કરી રહ્યા છો. અરે અમારે ભાઈ શ્રી રમેશભાઈ, રમેશભાઈ સીતારામ સીતારામ, જય અલખ. અમારે રમેશભાઈ હાલમાં આવી ગયા છે. રમેશભાઈ ને સુનિલભાઈ જોઈ શકો છો તમે. કાંઈ ઘટે લે આવો ભાઈ પણ તું આવ્યો ભાઈ, ભાઈ જોઈ શકો તમે. અત્યારે તમે દર્શન કરી રહ્યા છો શ્રી રામદેવ પીર મહારાજના. જોઈ શકો આવું એક સુંદર મજાનું મંદિર અને અમારે કમલેશ બંને પણ અહીંયા બેઠા છે અને અમારી આખી પલટન આવું એક સુંદર મજાનો નજારો પંખાની નીચે બેઠા છે. જોઈ શકો મજા બાપુ શ્રી રાહુલભાઈ કેમ છે બાપુડી? અને શ્રી બચ્ચા કાકા તો ગમે ના લંબાતા હોય ને સામે આપણે મંદિરના પૂજારી શ્રી કિશન ભગત પણ અહીંયા મોજૂદ છે. જોઈ શકો છો તમે. આવો રમેશભાઈ આવો, સીતારામ બાપુ સીતારામ. ચાલો મિત્રો હવે અહીંથી આપણે ચા પાણી પીને આગળ રવાના થઈને કા પણ સારી જગ્યા સારા પણ આશ્રમ આવશે તો હું તમને મારા વિડીયોના માધ્યમથી બતાવીશ. ચાલો તારે જય શ્રી રામ, જય અલખ ધણી, સીતારામ સીતારામ. મિત્રો તો હાલ અત્યારે વાગી ગયા છે 4:54 55 જેવું થયું છે ને આપણે દામનગરની અંદર એન્ટર થઈ ગયા છે, બરોબર. આપણે તમે શ્રી રામદેવ પીર મહારાજના માંગુકા દર્શન કર્યા, ત્યારબાદ આપણે અત્યારે પહોંચી ગયા છીએ કહેવાય છે કે દામનગર. હવે અહીંથી ભુરખિયા હાલવું કે ભુરખિયા હનુમાનજી હાલવું કે ઢસા હાલવું, લગભગ તો ઢસા જ હાલવાનું થશે. તો એક બાજુમાં દામનગરની બાજુમાં નીકળતા એક લટોરિયા હનુમાનજી મહારાજનું આશ્રમનું લોકેશન લીધું છે. જો ત્યાં આજનો વિહામો થઈ જાય અને આજનો દિવસ કપાઈ જાય તો જોયું, નકર પછી તડકો તો તડકો, આગળ આપણે થોડાક હાલશું. તો ચાલો હું તમને થોડોક દામનગરનો નજારો બતાવી દઉં. તો તમે આ છે દામનગરનો આવો નજારો. અમારા રાહુલભાઈ, અમારા બાદશાહ કાકા બે હાલ્યા જાય છે અને અમારા રાજા બાપુ અમારી સાથે. જોઈ શકો છો તમે અમારે કોંજળીથી મહુવા બોલા કોંજળીથી મહુવા, હું કોંજળીથી ચોટીલા, આ 200 કિલોમીટરની અમારી પદયાત્રા જોઈ શકો છો તમે. એ ભાઈ રાહુલભાઈ, તમે કઈ કહેવા માંગો તો ઉભા રહો ને, દામનગરની અંદર એન્ટર થઈ ગયા તમે. 2 મિનિટ. અરે આમ કાંઈક એક બે શબ્દ કયો આમ. હે ભાઈ બોલો બોલો, તમે હું કઈ કહેવા માંગો છો? દામનગરની અંદર એન્ટર થઈ ગયા તમે ભાઈ.
થઈ ગયા આગળ 1 કિલોમીટર કાપીને આશ્રમ આવે તો સુઈ જાય.
એવું છે? ઠીક. હવે બાદશાહ કાકા તમે,
કઈ રીતે પૂકી ગયું.
અરે આમ જો હું તમને શું કહું, હા બસ જો એમ, હા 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 બસ એમ.
જય માતાજી ભાઈ, જય માતાજી.
અમારે શું છે કે તમારા વિડીયો બધા જોતા કે ભાઈ બાદશાહભાઈ નું લેજો, બાદશાહભાઈ નું લેજો, તો થોડુંક આમ આનંદ આવવો જોઈએ, બરોબર? તો ચાલો મિત્રો, હા જોઈ શકો છો તમે દામનગરનો આવો એક મસ્ત મજાનો નજારો.
બરોબર છે ભાઈ, સાચી વાત છે.
તો ચાલો આગળ કાંઈ જો એવું કાંઈ સ્થળ આવશે તો હું તમને દર્શન કરાવીશ, નકર મળીએ લટુરિયા હનુમાનજી મહારાજના મંદિરે. અને એક સીતા માતાજીનો આશ્રમ આવે છે અને એક ખોડિયાર માતાજીનો પણ આશ્રમ આવે છે. ત્રણેય આશ્રમ લાઈનમાં જ છે. તો ચાલો, જ્યાં આપણને ખબર ઓલા કેમ આનંદ આવશે, જ્યાં આપણને મોજ આવશે ને આપણે આજનો દિવસ ગાળો કાઢશું. મળીએ આગળ, ચાલો ત્યારે. જય શ્રી રામ, જય હનુમાનજી મારો. તો મિત્રો વાગી ગયા છે અત્યારે 6 અને અમે આવી ગયા છીએ લટુરિયા હનુમાનજી મહારાજના મંદિરે. તો મિત્રો જો કે અત્યારમાં હાલ તો કોઈ ભગત કે કોઈ પૂજારી કે કોઈ અથવા કોઈ સાધુ સંતો કોઈ છે નહીં, પણ એની વાટ જોઈને બેઠા છે કે આગળ કોઈ આરતી કરવા આવે તો આજના વિહામાનું, આજના આરંભનું એને પૂછી. પણ ચાલો એ આવે તે પહેલા હું તમને લટુરિયા હનુમાનજી મહારાજના દર્શન કરાવું અને આખી જગ્યાના દર્શન કરાવવાનું. એક પ્રાચીન ધૂણો, ચેતન ધૂણો અને ગણપતિ. અહીંયા ગણપતિ છે મિત્રો જોરદાર. જો કે આપણે મેં એટલા બધા વિડીયો બનાવ્યા, કોઈ એ ગણપતિ આવ્યા નથી, પણ આ ગણપતિ કાંઈક અલગ જ દેખાય છે. તો ચાલો દર્શન કરીએ લટુરિયા હનુમાનજી મહારાજના, ગણપતિ દાદાના અને કહેવાય છે કે ચેતન ધૂણાના. તો જો હાલ મિત્રો અત્યારે આ છે લટુરિયા હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો તમે. અહીંયા પણ બહાર પણ પાણી પીવાની સુવિધા છે, અંદર માયણું છે અને ફ્રીજ પણ છે. તો ચાલો પ્રથમ પહેલા તો આપણે લટુરિયા હનુમાનજી મહારાજનો પ્રવેશ ગેટ દ્વારની અંદરથી, જો કે ઓલો ગેટ તો અત્યારે બંધ છે, આ નાના ગેટે જાવ આવો એટલે આશ્રમમાં જોઈ શકો તમે ઘણી પણ બેન્ચીસો અહીંયા બેસવા માટે રાખેલ છે. અને પ્રથમ પહેલા તો આશ્રમની અંદર એન્ટર થાવ એટલે કહેવાય છે કે ઠંડા પાણીની પણ ફૂલ સુવિધા, બે માયણું. અને ત્યારબાદ મિત્રો આપણે રાહુલભાઈ, બચ્ચા કાકા અને અચા બાપુ અહીંયા બધા જો કે આરામ કરી રહ્યા છે. તો ચાલો મિત્રો અત્યારે હું તમને દર્શન કરાવું શ્રી લટુરિયા હનુમાનજી મહારાજ. જય હો હનુમાનજી મહારાજના. હા મિત્રો, આ છે લટુરિયા હનુમાનજી મહારાજના મિત્રો, એક મૂર્તિ નહીં, બે મૂર્તિ નહીં, પણ એક સાથે પાંચ પાંચ મૂર્તિ દાદાની બિરાજમાન છે. જોઈ શકો છો તમે, આવું એક સુંદર મજાનું શ્રી લટુરિયા હનુમાનજી મહારાજનું મંદિર જોઈ શકો. ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ, ઓમ ભગવતે હનુમંતે શ્રી રામદૂતાય નમઃ. જોઈ શકો છો મિત્રો, હાલ અત્યારે તમે દર્શન કરી રહ્યા છો લટુરિયા હનુમાનજી મહારાજના. જોઈ શકો છો, આવી એક સુંદર મજાની દાદાની મૂર્તિ જોઈ શકો તમે. 1, 2, 3, 5 5 મૂર્તિને પાછળ શ્રી એક પંચમુખી હનુમાનજી મહારાજની પણ આવી એક મસ્ત મજાની મૂર્તિના. હા મિત્રો, હા તમે દર્શન કરી રહ્યા છો લટુરિયા હનુમાનજી મહારાજના પાછળ શ્રી રામ લક્ષ્મણ જાનકી મૈયાનો આવો એક સુંદર મજાનો ફોટો જોઈ શકો તમે. જોકે કોઈ હાલમાં કે પૂજારી કે કોઈ છે નહીં, એટલે મંદિરે તાળો મારેલો છે. જોઈ શકો તમે, આ છે લટુરિયા હનુમાનજી મહારાજનું મંદિર. જોઈ શકો તમે, અહીંયા એક તકદીર રૂપે હનુમાન ચાલીસા પણ છાપવામાં આવેલું છે અને અહીંયા શ્રી કહેવાય છે કે પુરખિયા હનુમાનજી મહારાજનું અને પણ ઘણા પણ ફોટા અહીંયા રાખવામાં આવેલા છે. જોઈ શકો આ મંદિરની પાછળનો નજારો, એસી બેસી દાદાને કમ્પ્લીટ, કાંઈ ઘટે નહીં. ત્યારબાદ મિત્રો એક અહીંયા મસ્ત બ્લોકથી બનાવેલો આવો મસ્ત મજાનો પટાંગણ જગ્યા અને જોઈ શકો તમે એક જોરદાર શેડ પણ આ આશ્રમની અંદર બનાવવા આવેલો છે. તો ત્યારબાદ મિત્રો આપણે લટુરિયા હનુમાનજી મહારાજના દર્શન કર્યા બાદ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. અહીંયા એક પ્રાચીન ધૂણો, એક આંબાની નીચે આવેલો એક મસ્ત મજાનો ચેતન ધૂણો, પ્રાચીન ધૂણો શ્રી ગુરુદત્ત ભગવાનને કાંઈ ઘટે. જોઈ શકો તમે મિત્રો, હાલ અત્યારે તમે દર્શન કરી રહ્યા છો. શ્રી કહેવાય છે ને કે શ્રી આવો પ્રાચીન ધૂણો, ચેતન ધૂણો અને શ્રી ગુરુદત્ત ભગવાનની મૂર્તિ જોઈ શકો તમે. આવી એક સુંદર મજાની મૂર્તિને હા મિત્રો, કીધું ને તમને એક જોરદાર ગણપતિ મહારાજના દર્શન કરો. જોઈ શકો તમે, આવી એક સુંદર મજાની ગણપતિ દાદાની મૂર્તિ પણ અહીંયા બિરાજમાન છે, જે આંકડા રૂપે છે. જોઈ શકો છો તમે, મસ્ત મજાની મૂર્તિ. જય હો ગણપતિ દાદા, હે ગૌરી નંદન ગણેશ. જોઈ શકો તમે, આવો એક પ્રાચીન ધૂણો, ચેતન ધૂણો, કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે, આવી એક મસ્ત મજાનું મંદિર આવી આંબાની કલમ નીચે. હા મિત્રો, અહીંયા પણ એક કહેવાય છે ને કે રૂમ રાખેલી છે, ઘણા પણ અંદર તકિયા. જોઈ શકો છો તમે, શ્રી લટોરિયા હનુમાનજી ભજન મઢી દામનગર. જોઈ શકો છો, દામનગરથી માત્ર 500 મીટરની દૂરમાં આવેલું આ લટુરિયા હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો તમે. પાછળ તમે જોઈ શકો છો તો ઘણા પણ આયા ઘણા પણ આયા વાસણની પણ ફૂલ સુવિધા છે. હું તમને મંદિરની પાછળનો નજારો બતાવીશ, બરોબર જોઈ શકો છો તમે.
અહીંયા આવી લટુરિયા હનુમાનજી મહારાજની મંદિરની અંદર બાંધેલી આ બે ઘોડીઓ, એના પર તમે દર્શન કરી શકો છો. એક સામે પણ ઘોડી છે અને એક અહીંયા પણ ઘોડી બાંધવામાં આવેલી છે. તો ચાલો મિત્રો, અત્યારે આપણે આ લટુરિયા હનુમાનજી મહારાજના મંદિરે રાહ જોઈને બેઠા છીએ કે કોઈ ભગત આવે, કોઈ પૂજારી આવે તો આપણે એને જણાવીએ કે ભાઈ, આજનો વિહામો મારે અહીંયા કરવો છે. નકર આગળ એક સીતા આશ્રમનો પણ, સીતા માતાજીનો આશ્રમનું પણ એક લોકેશન આવ્યું છે. તો ચાલો ત્યારે મળીએ આગળ અને આજનો જો વિહામો એ લેવું તો આગળ હું તમને માહિતી આપીશ અને જો કોઈ આવશે તો આ દાદા વિશે હું તમને થોડુંક જણાવીશ. ત્યાં સુધીમાં જય શ્રી રામ, જય લટુરિયા હનુમાનજી મહારાજ. ચાલો ત્યાં.